બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં વૈરાટ પર્વનું આજે શ્રવણ કરશો છઠ્ઠું કડવું. પાંચમા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે યમલોક પહોંચી જશે તું. મલ્લ ભીમને કહે છે, ત્યારે ભીમ કહે છે કે સામો તો થા પછી જણાશે. લોકો બધા કોટ વળીને ઊભા છે, જુએ છે કે બળવંતો કોણ ગણાશે. યુદ્ધનો મહિમા તમે સાંભળો, ત્યાં સુધી સાંભળ્યું તો હવે આગળ સાંભળો છઠ્ઠું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન સુણ પરીક્ષિત કે રાતન, બંને યુદ્ધ ન કર્યા મન સુબા, લોબા પોળા સામા સામી ઉભા. કરવા ધાર્યું છે યુદ્ધ આરંભ, પછી બેઉ જણ ઠોકે ખંભ. રાતા તાતા થાતા બે ઉગાજ્યા, દોટ મૂકી લથા બથી બાજ્યા. ભીમે જાણ્યું સંદેહ ખોવું, એક વાર એનું બળ હું જોઉં. એવી રમત મનમાં ધારે, ભીમ ગડદા પોલા મારે. બેઉનો પર સેવો ઉતરે દિલે, ભીમ ગડદા વજર પાસે ઝીલે. મલ્લ મારે તેમાં નહીં ભૂલ, પણ ભીમને મનમાં અડ્યું ફૂલ. ભીમે ઓળખાણ રાખી છે પાકી, જાણ્યું સો ભાઈઓ માનો યા બાકી. જાણી જોઈને રમત કરતો, મલ્લનો પાડ્યો નીચો નથી પડતો. લોક જોઈ જોઈ વિચાર કરે, વાલવો માર ખાઈ ખાઈને મરે. એ તો બિચારો રોધી જાણે, ક્યોથી આવે એ મલ્લના પરમાણે.
ભીમને રમતા ઘડી બે ઘડી થાય, ત્યારે સમજી ગયા ધર્મરાય. આ તો રમતમાં ચડ્યો છે એમ, પણ રમતા પડે કોઈને વેમ. એમ જાણી ભીમને કરી શાન, ભૂંડા ક્યાં ગયું તારું ભાન. રમતા જાણી જશે કોઈ જન, 12 વરસ જવું પડશે વન. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિત રાજાના દીકરા, બંને યુદ્ધના મનસૂબા કર્યા છે. લોંબા પોળાએ સામસામી મલ્લ અને ભીમસેન સામસામી ઊભા છે. યુદ્ધ આરંભ કરવા ધાર્યું, એક એક જણાને ખભેથી ખભો ઠોકે છે. રાતા તાતા બેઉ સામસામી ગાજ્યા છે, દોટ મૂકીને લથાબથી બાજ્યા છે. ભીમે જાણ્યું છે કે હું એકવાર એનું બળ જોઈ લઉં, એવી રમત મનમાં ધારીને ભીમ પોલા પોલા ગડદા મારે છે. બેઉનો પરસેવો ઉતરે છે. ભીમ સામેથી મલ્લના ગડદા વજ્રના પાસા ઉપર ઝીલે છે. મલ્લ બિલકુલ ભૂલ નથી ચૂકતો મારવામાં, પણ ભીમને જાણે ફૂલ અડ્યું હોય એવું લાગે છે, કારણ કે વજ્રનું પાસું છે ભીમસેનનું. ભીમે પાકી ઓળખાણ રાખી છે. આપ સર્વેને પણ ખબર છે કે 100 કબીરો માયનો આ જેમલ કબીરો મલ્લ એ આ બાકી રહી ગયો છે. એક માના 300 કહેલા છે, એમાંથી એક માના 100 જે આપી દીધા છે એક વાવની અંદર કબીરાઓને, તેમાંનો આ જેમલ મલ્લ બાકી છે, 100મો પૂરો કરવાનો છે. ભીમસેનને ખબર છે, જાણી જોઈને રમત કરે છે. મલ્લનો પાડવાથી નીચે પડતો નથી. લોકો જોઈ જોઈને વિચાર કરે છે બધી પ્રજા કે વાલવો આ માર ખાઈ ખાઈને મરી જશે, એ તો બિચારો રાંધવાનું જ જાણે, એ મલ્લના પ્રમાણમાં ક્યાંથી આવે, એમ બધી પ્રજા વિચાર કરે છે, માઈ માઈ વાતો કરે છે. એમ રમતા રમતા બે ઘડી થઈ છે ત્યારે ધર્મરાજ સમજી ગયા છે કે આ તો રમતમાં ચડ્યો છે, પણ એમ રમતા કોઈને વેમ પડે એવું જાણીને ભીમસેનને શાન કરી છે કે ભૂડા તારું ભાન ક્યાં ગયું, કોઈ રમતા જાણી જશે તો 12 વર્ષ ફરીથી વનમાં જવું પડશે, એવી ધર્મરાજે શાન કરી.
તવ વૃકોદર ચેતી ગયો ને બહુ ક્રોધાતુર થાય, ઉછળી ગડદો માર્યો જાણે બ્રહ્માંડ ભાગી જાય. મલ્લના ચક્ષુ તરી ગયા ને વિચાર કીધો એવો, આ તો ગડદો ઓળખ્યો મેં ભીમસેન ના જેવો. એવે વોકા વળીને ઝાલ્યો ભીમે મલ્લનો ચરણ, ઊંચકીને માથે ફેરવી અને તરત નોખ્યો ધરણ. મલ્લ બન્યો બે બાકળો ને પડ્યો ચત્તા પાટ હેઠો. ભીમસેન રાતા લોચન કરીને હૃદય ઉપર જઈ બેઠો. બે પગ ઝાલીને નાખ્યો નીચે ને દ્વેષ ઘણેરો ધારે. મલ્લના મોઢામાં ધૂળ ભરીને ગાલમાં ગડદા મારે. જેમલ મલ્લ તરફડવા લાગ્યો ને ઊંચા ચડિયા ચક્ષ, એવામાં કુંતી કુંવરે ગળે દીધો છે નખ. ત્યારે વૃકોદર ભીમ ધર્મરાજની શાન જોઈને ચેતી ગયો અને ખૂબ ક્રોધાતુર થયો છે અને ઉછળીને ગડદો માર્યો છે મલ્લને. જેમ બ્રહ્માંડ ભાંગી જાય એવો ગડદો માર્યો એટલે મલ્લની આંખો તરી ગઈ, ચક્ષુ તરી ગયા. અને મલ્લે એવો વિચાર કર્યો કે આ તો ગડદો ઓળખી લીધો મલ્લે, કે આ તો ભીમના જેવો ગડદો છે. એટલામાં વોંકો વળીને ભીમે એનો ચરણ પકડી ઉચકીને માથે ફેરવીને ધરતી ઉપર પછાડીને નાખ્યો છે. મલ્લ બેબાકળો બન્યો અને ચત્તા પાટ હેઠો પડ્યો. ભીમસેન રાતા રાતા એમના લોચન કરીને હૃદયા ઉપર મલ્લના ચડીને બેઠા છે. બે પગ પકડીને મલ્લને નીચો નાખ્યો અને ભીમ એની છાતી ઉપર બેસીને મોઢામાં ધૂળ ભરીને ગાલો ઉપર ગડદા મારે છે. જેમલ મલ્લ તરફડવા લાગ્યો, એની આંખો એના ચક્ષુ ઊંચા ચડ્યા અને કુંતીનંદન ભીમસેને કુંતી માતાના કુંવરે ભીમે જેમલ મલ્લને ગળે નખ દીધો. મલ્લે મનમાં એવું વિચાર્યું, હવે હું તો મરું, પણ આ પંડે ભીમ છે તે સૌને જાહેર કરું. એવું સમજી મરતા મરતા ભીમ કહેવા જાય, ગળે આવ્યો અચરકો તે બે શબ્દ એક થાય.
હવે જેમલ મલને ગળે કુંતી કુંવરે નખાલ્યો ત્યારે મલ્લે મનમાં એમ વિચાર્યું કે હું તો હવે મરી જઈશ, પણ આ રહ્યો એ ભીમ છે, એ બધાને જાહેર કર્યું, હું જાહેર કરી દઉં અને ચાવો કરી દઉં એવું સમજીને મરતા મરતા ભીમ કહેવા જ્યારે જાય છે ત્યારે ગળે એ નખ તો દબાયેલો છે, એનો અચરકો આવ્યો એટલે ભે શબ્દ એકવાર થયો. ભે શબ્દ એક જ થયો ને વધી શક્યો ન વાણ, કહે વલ્લભ એ મલ્લતણા નીકળી ચાલ્યા પ્રાણ. આગળની કથા સાતમા કડવામાં આપ સર્વ સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ.